નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. આ એપિસોડમાં આપણે વાત કરીશું મહારાષ્ટ્ર અને ઝારખંડની ચૂંટણીના પરિણામોની. મહારાષ્ટ્રની અંદર એનડીએની જે ગઠબંધનવાળી યુતિ હતી, મહાયુતિ, એને સાહેબ બહુ ધીંગી બહુમતી મળી. એક્ઝિટ પોલનો વર્તારો તો હતો જ કે સત્તાના સૂત્રો એનડીએ સંભાળશે, પરંતુ બસો સવા બસો કરતાં જે વધુ બેઠકો એમને મળી છે એ બધાને ચોંકાવી દીધા છે. એક્ઝિટ પોલનો વર્તારો પણ આટલો બધો નહોતો કહેતો, બહુમતીની વાત કરતો હતો, પરંતુ બસો ને સવા બસો બેઠકો આવશે એવું તો કોઈ કલ્પના નહોતી કરી. અને એટલે જ મહારાષ્ટ્રની અંદર ભગવો લહેરાયો. ભાજપ, અજીત પવારની એનસીપી જે આપણે કહેવામાં આવે છે એ અને એકનાથ શિંદેની શિવસેના, એટલે એક શિવસેના, એનસીપી અને ભાજપ, આ ત્રણેયની જે મહાયુતિ હતી એ મહાયુતિએ બહુ ધીંગી બહુમતી પ્રાપ્ત કરી અને મહારાષ્ટ્રમાં હવે સત્તાના સૂત્રો સંભાળશે. ઝારખંડમાં મહાગઠબંધન જે હતું, જેએમએમ અને કોંગ્રેસ, એને સત્તા મળી છે, ત્યાં ભાજપ હારી ગઈ છે. એટલે ઝારખંડમાં વિરોધ પક્ષને સત્તા મળી છે, મહારાષ્ટ્રની અંદર ભાજપને સત્તા મળી છે. એકનાથ શિંદેની જે સરકાર હતી એ એમને એ જ યુતિએ એ સરકાર છે એને સત્તા છે જાળવી રાખી છે. મહારાષ્ટ્રની અંદર કોંગ્રેસનું ધોવાણ થયું, શરદ પવારની એનસીપીનું ધોવાણ થયું, ઉદ્ધવ ઠાકરેની જે શિવસેના કહેવાતી હતી એનું પણ સાહેબ ખૂબ ધોવાણ થયું. એમને પણ કોઈએ કલ્પના ન કરી હતી કે આટલા ઓછી બેઠકો આ ચૂંટણીની અંદર એમને મળશે, અને ભાજપે એવી કલ્પના નહોતી કરી કે આટલી બધી વધારે બેઠકો આ મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીની અંદર પ્રાપ્ત થશે. ખેર, એ તો મતદારોનો ચુકાદો છે, એટલે એ સૌએ માથે ચડાવવો જ પડે. ક્રિકેટમાં જેમ એક રનથી જીત એ જીત જ કહેવાય છે, એમ ચૂંટણીમાં એક મતથી જીત એ જીતેલા જ કહેવાય છે. એટલે જે કોઈ ઉમેદવારો જીત્યા છે એ દરેકને આપણે અભિનંદન પાઠવીશું. મહારાષ્ટ્રના હોય તો પણ ભલે અને ઝારખંડના ઉમેદવાર હોય તો પણ ભલે. એ સિવાયની જે પેટા ચૂંટણી હતી યુપીની અંદર નવ બેઠકની, એમાં છ ભાજપને મળી છે અને ત્રણ સમાજવાદી પાર્ટીને મળી. ત્યાં નવ બેઠકમાંથી કોંગ્રેસે પોતાના ઉમેદવાર ઊભા નહોતા રાખ્યા. વાયનાડની અંદર વાયનાડની અંદર પ્રિયંકા ગાંધી, જેની ઉપર આખા દેશની નજર હતી સાહેબ, ત્રણ લાખ કરતાં પણ વધુ મતોથી બહુ ભવ્ય એમનો ત્યાં વિજય થયો છે. ગુજરાતની વાવની પેટા ચૂંટણીમાં છેક સુધી કોંગ્રેસ આગળ હતી, પરંતુ છેલ્લા બે રાઉન્ડની અંદર સ્વરૂપજી આગળ થઈ ગયા અને ત્યાં કોંગ્રેસની હાર થઈ. એ બેઠક પણ ભાજપને મળી છે. આ બધા આજના પરિણામો પછી મહારાષ્ટ્રની અંદર ઝડપથી સરકાર રચાય એવા પ્રયાસો એનડીએ કરશે, એટલા માટે કે મહારાષ્ટ્રની સરકારની મુદત પૂરી થવાને હવે બે દિવસની વાર છે. બે દિવસમાં જો ત્યાં સરકાર ન બનાવવામાં આવે તો ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાદવું પડે અને એ પછી પ્રક્રિયામાં ઘણો બધો સમય જતો રહે. એટલે આવતીકાલે મહાયુતિની બેઠક પણ મુંબઈ ખાતે બોલાવવામાં આવી છે અને એ પછી મને એમ લાગે છે કે સોમવાર અથવા તો મંગળવારે જે નવા મુખ્યમંત્રી છે એની જાહેરાત થઈને એનો શપથ ગ્રહણ સમારંભ યોજાઈ જશે, જેથી રાષ્ટ્રપતિ શાસનના કવાયતમાંથી બધા બચી જાય અને એક લોકશાહીની જે પરંપરા છે એ સરસ રીતથી, નિષ્પક્ષ રીતથી ચાલ્યા કરે. મહારાષ્ટ્રની અંદર લોકોએ જે ચુકાદો આપ્યો છે એ ચુકાદો સૌએ સ્વીકાર કરવો રહ્યો. ઝારખંડનો ચુકાદો પણ બધાએ સ્વીકાર કરવો રહ્યો. હવે જે છે એ કોણ મુખ્યમંત્રી બનશે, ખાસ કરીને આખા દેશની નજર મહારાષ્ટ્ર ઉપર છે, કારણ કે એ આપણી ઇકોનોમિકલ કેપિટલ છે એટલા માટે થઈને, દેશની આર્થિક રાજધાની છે એટલા માટે થઈને. અત્યારે તો દેવેન્દ્ર ફડણવીસનું નામ સીએમ તરીકે આગળ ચાલી રહ્યું છે, પરંતુ એકનાથ શિંદે અને અજીત પવાર એને પણ ઘણી બેઠકો મળી છે, એટલે એ પણ એના મનગમતા ખાતા માટે થોડા ઘણા અપેક્ષિત તો હશે જ અને જે કાંઈ રાજકારણમાં થતો હોય એવા બધા થોડા થોડા ખેલ એ બધા કરશે. પરંતુ ભાજપની પાસે ઘણી બધી બહુમતી છે, એકસો પચીસ એકસો છવ્વીસ બેઠકો સાહેબ મળી છે. કદાચ પંદર બેઠકો એને વધારે મળી હોત તો એકલાથી સરકાર રચાઈ જાત એની. પરંતુ એ બહુ આ વખતે એટલું બધું જે વજન છે એ એકનાથ શિંદેનું નહીં પડે અને એટલું બધું વજન છે અજીત પવારનું નહીં પડે. પરંતુ મુખ્યમંત્રી તો ભાજપના જ બનશે. દેવેન્દ્ર ફડણવીસનું નામ ચર્ચાઈ રહ્યું છે, છતાં તો રાજકારણ છે, પ્રવાહી પરિસ્થિતિ છે. અહીંયા રાત્રે જેનો રાજ્યાભિષેક કરવાનો હોય સવારે એને વનવાસ મળ્યાના પણ દાખલાઓ બન્યા છે. આપણે એવું ઈચ્છીએ કે આ કિસ્સામાં એવું ન થાય. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બે લાઇકોનું બટન દબાવજો. અસ્તુ.